ભાવનગર શહેરમાં મકરસંક્રાંતિ પર્વની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. વહેલી સવારથી જ પતંગ રસિયાઓ પોતાના પરિવાર સાથે અગાસીઓ પર પહોંચી ગયા હતા. જોકે ફૂલ પવનના કારણે પતંગ ચગાવવામાં થોડી મુશ્કેલીઓ પડી હતી. લોકોએ પતંગ, દોરી, ટોપી, સનગ્લાસ જેવી પતંગ રમવા માટેની સામગ્રી ઉપરાંત પરંપરાગત વાનગીઓ જેવી કે તલ ગોળની ચીકી, શેરડી અને અન્ય ખાણી પીણીની વસ્તુઓ સાથે ઉજવણી કરી હતી. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે ગૌવંશને લીલો ચારો ખવડાવવાનું વિશેષ ધાર્મિક મહત્વ હોવાથી જીવદયા પ્રેમીઓ અને પરોપકારી લોકોએ રાજકો, લીલી જુવાર અને શેરડીના આગળ જેવો પશુ ચારો મોટા પ્રમાણમાં દાનમાં આપ્યો હતો. આ વર્ષે પણ અનેક પરિવારોએ પરંપરા જાળવી રાખતા રંગબેરંગી ફુગ્ગાઓની ખરીદી કરી હતી. જોકે તહેવારના એક જ દિવસ પહેલા લોકોમાં થોડા દિવસ ઓછો ઉત્સાહ જોવા મળ્યો હતો, પરંતુ ભાવનગરવાસીઓએ તમામ મુશ્કેલીઓને બાજુએ મૂકી તહેવારને માણવાનું પસંદ કર્યું હતું. શહેરમાં પતંગ પર્વને લઈ લોકોએ મોટા પ્રમાણમાં ખરીદી કરી હતી, જેના કારણે બજારોમાં ઉત્સાહમાં ભર્યો માહોલ જોવા મળ્યો હતો.
પરમાર અજય અરવિંદભાઈ,
ફરમાનભાઈ, કઈ જગ્યાએ રહ્યો, કયા વિસ્તારમાં રહ્યો ને કેટલા વર્ષથી પતંગ બનાવો?
કુંભારવાડા અમર સોસાયટીમાં શેરી નંબર ચાર. પહેલા અમે વડવામાં હલકા ટોકી રહેતા, હમણાં અહીંયા ત્રણ વર્ષથી મકાન લીધું છે. અમે લગભગ છેલ્લા સાતક વર્ષથી પતંગ બનાવી છે.
કેટલા આમાં ખર્ચો થાય છે? શું શું મટીરિયલ વાપરવામાં આવે છે?
મટીરિયલમાં એવું છે, ખર્ચો તો જાજો નથી થતો, પણ જે છે એ ખર્ચા કરતાં વધારે વિશેષ મહેનત છે. મહેનત અમે છે ને દિનને રાત એમાં કરીએ તે થાય છે પૂરું. આ
કેટલા પતંગ બનાવો તમે?
બે ત્રણ ચાર કઈ નક્કી નથી હોતું,
તમે જાતે બનાવીને તમે જ તે ચગાવો છો?
જાતે બનાવીને જાતે ચડાવી.
અત્યારે કઈ સાઈઝના પતંગ હશે અત્યારે?
અત્યારે હશે લગભગ ચાર બાય છ નો સાઈઝ, ચાર બાય છ સાઈઝનો હશે.
ઓકે, તો શું મટીરિયલ વાપરવામાં આવે છે?
મટીરિયલમાં એવું છે, આપણે વાંસ લાવી છે, લીલો વાંસ, એની સળી બનાવવામાં આવે છે લીલા વાંસની. પછી એક આપણે મટીરિયલ જે રોલ આવે ને પ્લાસ્ટિકનો, એના રોલમાંથી એ રોલ કાઢવામાં આવે છે. એ રોલમાંથી અમે છ સાત મીટર, આઠ મીટર, દસ મીટર, બાર મીટર એવી રીતનું એ કાપડ લેવી છે પ્લાસ્ટિકનું.
આ કેટલા વર્ષથી તમે બનાવો છો?
હું લગભગ બારક વર્ષથી બનાવું છું.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.